હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બટરસ્કોચ ફ્લેવર આઈસ્ક્રીમ. માર્કેટમાં મળતા આઈસ્ક્રીમ પ્રીમિક્સ પાવડરથી આઈસ્ક્રીમ બનાવવો ખૂબ જ સરળ છે. આમાં કોઈ પણ જાતની ઝંઝટ કરવી પડતી નથી, ખૂબ જ ઝડપથી બની જાય છે. ખાલી આઈસ્ક્રીમને સેટ થવામાં જ વાર લાગે છે. તો ચાલો હવે આપણે એકદમ ડિલિશિયસ માર્કેટ જેવો આઈસ્ક્રીમ બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં ઇટમી કંપનીનું બટરસ્કોચ ફ્લેવરનું પેકેટ લીધું છે. તમે માર્કેટમાં મળતા કોઈ પણ બ્રાન્ડનું કોઈ પણ ફ્લેવરનું પેકેટ લઈ શકો છો. પહેલાં આપણે આમાંથી જે પાવડરનું પેકેટ છે એને બહાર કાઢીશું અને ત્યાર પછી પાંચસો એમએલ ફૂલ ફેટવાળું જે દૂધ આવે છે અમૂલ ગોલ્ડ, એને આપણે કઢાઈમાં લઈ લઈશું. અહીંયા મેં નોનસ્ટિક કઢાઈ લીધી છે, પણ તમે કોઈ જાડા તળિયાવાળું વાસણ હોય એ લો તો પણ ચાલે. હવે આમાં આપણે આઈસ્ક્રીમનો પાવડર મિક્સ કરી દઈશું અને આને આપણે ચમચાથી હલાવી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી જ આપણે આને ગેસ પર રાખીશું. હવે અહીંયા પાવડર મિક્સ થઈ ગયો છે. હવે આને ગેસ પર રાખી દઈએ. તો એના માટે ગેસ ઓન કરી લઈશું અને હવે આની પર ગેસ પર કઢાઈ રાખી દઈશું અને થોડી વાર માટે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી દઈશું. એટલે એક ઉભરો આવે ત્યાં સુધી આને આપણે કન્ટિન્યુ ચલાવવાનું છે અને ત્યાર પછી ગેસની ફ્લેમ લો કરવાની છે, પણ આપણે કન્ટિન્યુ ચલાવવાનું તો રાખવાનું છે. અને આને જો કે પેકેટ ઉપર તો બધું લખ્યું છે, એમાં ત્રણ મિનિટ જ દૂધને ઉકાળવું એવું લખ્યું છે, પણ હું અહીંયા સાતથી આઠ મિનિટ જેટલું દૂધને ઉકાળી રહી છું. અને ગેસની ફ્લેમ હાઈ અને લો એવી રીતે કરતા જઈ અને આ દૂધને સાતથી આઠ મિનિટ સુધી મેં ઉકાળ્યું છે. એટલે આ દૂધ સરસ મજાનું ઘટ્ટ થઈ ગયું છે અને આવી રીતે જે ફરતું ચોટ્યું હોય એને આપણે આમ ઉખાડતા જવાનું. હવે આને આપણે થોડી વાર એટલે વધારે ઉકાળીએ કે એકદમ આ ઘટ્ટ થાય. હવે આ સરસ ઘટ્ટ થઈ ગયું છે એટલે આપણે ગેસને બંધ કરી દીધો અને કઢાઈને નીચે ઉતારી લીધી. પણ કઢાઈને નીચે ઉતાર્યા પછી પણ આને આવી રીતે ચલાવતા રહેવાનું છે, નહીંતર ઉપર આમ મલાઈની જેમ જામી જશે. હવે જો આ મિશ્રણને આપણે ઝડપથી ઠંડુ કરવું હોય તો પાણી ભરેલા વાસણમાં કઢાઈને રહેવા દેવાની થોડી વાર. હવે થોડી વાર પછી આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે એક પ્લાસ્ટિકના કન્ટેનરમાં અથવા એલ્યુમિનિયમના કન્ટેનરમાં ભરી લઈશું અને આને ફ્રીજમાં આપણે બે કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું.
અને બે કલાક પછી ફરી આને બહાર કાઢી ઇલેક્ટ્રિક બીટર, મિક્સર કે બ્લેન્ડર ત્રણમાંથી ગમે તેનાથી આપણે આને બ્લેન્ડ કરવાનું છે, એટલે સારી રીતે એને ફેંટી લેવાનું છે. તો તમે જોશો હજી આ વ્યવસ્થિત નથી જામ્યો આઈસ્ક્રીમ, એટલે એને આપણે તપેલીમાં કાઢી લઈશું અને પહેલાં ચમચીથી આવી રીતે આપણે એને હલાવી લઈશું અને ત્યારબાદ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. અને પાંચથી દસ મિનિટ જેવું આપણે આને બ્લેન્ડ કરવાનું છે. બ્લેન્ડરને આપણે ઓન ઓફ ઓન ઓફ કરતા રહીશું. આમ કરીશું એટલે આ મિશ્રણ એકદમ આમ હલકું થઈ જશે, અંદર આમ એર ભરાઈ જશે, આપણને દેખાશે જ આમ ફૂલેલું. અને આવી રીતે કરશો એટલે આઈસ્ક્રીમ આપણો બહુ સરસ બનશે. હવે ઘણાને એવો મનમાં પ્રશ્ન થાય કે આઈસ્ક્રીમ બનાવવો હોય તો ડબલ ડોરનું ફ્રીજ હોય તો સારો જામે, પણ એવું નથી. સિંગલ ડોરના ફ્રીજનો જે એમાં જે સેટિંગ આવે છે એ સેટિંગમાં તમે ફ્રીજને એકદમ ફૂલ કરી નાખો તો આઈસ્ક્રીમ સરસ જામે જ છે. અને પછી તમે તમારી રીતે જેવી રીતે રાખતા હોય એ પ્રમાણેનું કરી નાખવાનું. તો હવે આ મિશ્રણ આપણે ફરી એ જ ડબ્બામાં લઈ લઈશું અને એની ઉપર આપણે પોલિથીન સાફ કરી અને રાખી દઈશું અને આ ડબ્બાને બંધ કરી અને છથી સાત કલાક માટે ફ્રીઝરમાં રાખી દઈશું. હવે છથી સાત કલાક પછી આપણે આ ડબ્બાને બહાર કાઢીશું. હવે છથી સાત કલાક થઈ ગયો છે. હવે આપણા ડબ્બાને ખોલીને જોઈ લઈએ કેવો આઈસ્ક્રીમ જામ્યો છે. તો આપણે જોઈશું તો આઈસ્ક્રીમ સરસ રીતે સેટ થઈ ગયો છે. અહીંયા મેં આ આઈસ્ક્રીમને કોઈ ડ્રાયફ્રૂટથી કે કશા પણથી ગાર્નિશ નથી કર્યો, એટલે તમને દેખાવમાં કદાચ સારો નહીં દેખાય, પણ આ આઈસ્ક્રીમ ખાવામાં તો એકદમ ડિલિશિયસ બન્યો છે. તો જો તમે આવી રીતે આઈસ્ક્રીમ પ્રીમિક્સ પાવડરમાંથી આઈસ્ક્રીમ ના બનાવતા હોય તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમે બહારનો આઈસ્ક્રીમ લાવવાનું પણ ભૂલી જશો. જો તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.